નમસ્કાર, વીટીવી વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. એપ્રિલ મહિનાની શરૂઆત સાથે જ ગરમીની પણ શરૂઆત થઈ ગઈ છે. ઉત્તર ભારતમાં પણ તાપમાનમાં વધારો થવા લાગ્યો છે. દેશની રાજધાની દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં ગરમીને કારણે સ્થિતિ પહેલાથી જ ખરાબ થઈ ગઈ છે. ગુજરાતમાં પણ નવ શહેરોમાં હીટ વેવની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે ક્યાં કેટલી ગરમીની આગાહી છે, વધુ ગરમી પડે તો શું સાવચેતી રાખશો, તે તમામ બાબતો વિશે આજે ચર્ચા કરીશું વીટીવી વિશ્લેષણમાં. સૌથી પહેલા જ આપણે જોઈએ એપ્રિલ આટલો આકરો બન્યો છે તે વિશે ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ કે આટલી બધી ગરમી પડી રહી છે અને હજી આગામી સમયમાં આ ગરમી પડવાની છે. ઉત્તર ભારતમાં તાપમાનનો પારો છે તે ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે અને આગાહી છે તે અનેક જગ્યાઓ પર કરવામાં આવી છે. દેશની રાજધાની દિલ્હીમાં ગરમીનો પારો છે તે ઊંચકાઈ રહ્યો છે, એટલે કે દિલ્હીમાં પણ ગરમી છે તે દિવસે ને દિવસે વધી રહી છે. ગુજરાતના કેટલાક શહેરોમાં બેતાળીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે, એટલે કે બેતાળીસ ડિગ્રીથી પણ ઉપર તાપમાન નોંધાઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાઓમાં હીટ વેવનું એલર્ટ છે તે આપી દેવામાં આવ્યું છે અને આ ધીમે ધીમે ગરમી હજી પણ વધી શકે. હરિયાણા અને મધ્યપ્રદેશ પણ આગથી જાણે કે તપી રહ્યું હોય તે પ્રકારે હાલ તો ત્યાંના લોકો પણ આ તાપમાનથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેને જ કારણે હવે આ આકરી ગરમી સહન કરવાનો વારો લોકોને આવી રહ્યો છે. દેશના ઘણા ભાગોમાં આગામી બે દિવસ સુધી ગરમી અને કાળઝાળ ગરમીથી રાહત મેળવવાનો કોઈ જ આશા નથી. ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્યપ્રદેશ, ગુજરાત અને દિલ્હી એનસીઆરમાં તાપમાન સામાન્ય કરતા ત્રણથી પાંચ ડિગ્રી વધુ રહેશે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ યુપીમાં ઘણી જગ્યાએ લૂ ફૂંકાવાનું પણ ચાલુ રહેશે તેવી આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હજી પણ આગામી બે દિવસ આ ગરમીનો પારો છે તે સહન કરવો પડશે. વાત કરીએ ગુજરાતની, ગુજરાતમાં ગરમીની શું આગાહી આપવામાં આવી છે ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ. રાજ્યના નવ જિલ્લામાં હીટ વેવની આગાહી છે તે કરવામાં આવી છે, એટલે કે હજી પણ આકરી ગરમી પડી શકે, આકરો તાપ વેઠવો પડી શકે. કચ્છ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ રેડ એલર્ટ એ ખૂબ જ ગંભીર કહી શકાય અને તેને કારણે ઘણો તાપ સહવાનો વારો આવશે. રાજકોટ અને મોરબીમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. ગુજરાતના અનેક એવા જિલ્લા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે અને ઘણા એવા ઉત્તર ગુજરાતના પણ શહેરો છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ ના યલો એલર્ટ છે. ગાંધીનગર, મહેસાણામાં પણ યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. પાટણ, જુનાગઢમાં પણ યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. એટલે કે હજી પણ ગરમી છે આગામી દિવસોમાં વધી શકે તેવી આગાહી કરવામાં આવી છે. ahmedabadમાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેશે તેવી આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. આજનું ahmedabadનું તાપમાન છે તે બેતાળીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. હવે અહીંયા વાત કરીએ હવામાન વિભાગ દ્વારા આગામી નવ તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટ વેવની આગાહી વ્યક્ત કરાઈ છે.
ત્યારે આજે કચ્છમાં રેડ એલર્ટ તેમજ રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યમાં હીટવેવની આગાહી વચ્ચે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સોમવારે આકાશમાંથી જાણે કે આગ વરસી હતી. રાજકોટ શહેરમાં ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચતા લોકો બરાબરના અકળાયા હતા અને તે સિવાય દસ સેન્ટર પર ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. ત્યારે આવો જોઈએ કે ક્યાં કેટલી ડિગ્રી તાપમાન ગઈકાલે નોંધાયું હતું તેના વિશે આપણે વાત કરીએ. સાત એપ્રિલે નોંધાયેલું મહત્તમ તાપમાન વિશેની જો વાત કરવામાં આવે, સુરેન્દ્રનગરમાં ચુમ્માળીસ ડિગ્રી, ahmedabadમાં બેતાળીસ પોઈન્ટ નવ, રાજકોટમાં ચુમ્માળીસ પોઈન્ટ બે, સુરતમાં ચાલીસ પોઈન્ટ ચાર અને અમરેલીમાં તેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં એકતાળીસ પોઈન્ટ છ, ભાવનગરમાં ચાલીસ પોઈન્ટ સાત, ભુજમાં બેતાળીસ પોઈન્ટ નવ, ડીસામાં તેતાળીસ પોઈન્ટ બાવન અને ગાંધીનગરમાં બેતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી જેટલું તાપમાન છે તે નોંધાયું છે. એટલે કે આ ખૂબ જ મોટા પ્રમાણમાં એટલે કે આગ વરસાવી રહ્યું હોય શહેર પર એ પ્રકારની ગરમી હાલ જોવા મળી રહી છે. આગામી સમયમાં આ તાપમાન હજી પણ વધી શકે છે. સૌથી રેકોર્ડ બ્રેક જે તાપમાન છે તે રાજકોટમાં નોંધાયું. રાજકોટમાં આજે ઉનાળાની જે સિઝનનું છે તેમાં પણ તાપમાન ઉંચકાયું. એટલે કે ગઈકાલની જો આપણે વાત કરી રહ્યા હોય તો ઉનાળાની સિઝનનું રેકોર્ડ બ્રેક ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાતા આકાશમાંથી જાણે કે અગનજ્વાળાઓ વરસી રહી હોય તેવો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે હીટવેવને લઈને બપોરે તમામ ટ્રાફિક સિગ્નલો બંધ રાખવાનો પણ રાજકોટમાં નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે શાળાઓનો સમય સવારની પાળીનો રાખવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. એટલે કે એ પરથી વિચારી શકાય કે આકરી ગરમી છે તે પડવાની શરૂઆત થઈ ચૂકી છે. બપોરની પાળીમાં ચાલતી શાળાઓનો સમય સવારનો કરવાનો નિર્ણય લેવાયો છે. હવે આજે પણ ગરમીનું તાપમાન છે તે ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આજનું તાપમાન છે તે કેટલું અને ક્યાં નોંધાયું છે. ahmedabadમાં બેતાળીસ ડિગ્રી જેટલું તાપમાન આજે નોંધાયું છે. ગાંધીનગરમાં બેતાળીસ ડિગ્રી તાપમાન, રાજકોટમાં એકતાળીસ ડિગ્રી અને વડોદરામાં બેતાળીસ ડિગ્રી. આ તાપમાનના આંકડા એ બારથી અને ત્રણ વાગ્યા સુધીના છે કે જ્યાં આટલું તાપમાન છે તે નોંધાયું અને અલગ અલગ શહેરોમાં આ પ્રકારનું તાપમાન નોંધાતા લોકોએ આકરી ગરમી છે તે સહન કરવી પડી રહી છે. એટલે કે આજે પણ ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓ છે અને આ જિલ્લાઓમાં લોકોએ આગની અગન વર્ષા સહન કરી છે. ત્યારે હજી પણ આ ગરમી વધશે તેવી આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારે જોઈએ કે આવતીકાલે રાજ્યમાં શહેરોનું તાપમાન છે તે કેટલું રહેશે અને શું આગાહી કરવામાં આવી છે. નવ એપ્રિલે ગુજરાતની સ્થિતિ શું રહેશે તેને લઈને આપણે વાત કરીએ. નવ એપ્રિલે કચ્છ, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. એટલે કે આકરી ગરમી થઈ શકે, તાપમાનનો મારો સહન કરવો પડી શકે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ ગરમી પડી શકે છે. ગાંધીનગરમાં પણ, પોરબંદર અને અહીંયા ત્યાં પણ યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને કચ્છમાં ખાસ કરીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે જ્યાં વધુ આકરી ગરમી પડી શકવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે હજી પણ હીટવેવ થઈ શકે છે. એપ્રિલ જાણે કે આકરો બન્યો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે હવે જ્યારે ગુજરાતના અનેક જિલ્લામાં હીટવેવની આગાહી વ્યક્ત કરાઈ છે ત્યારે એ સમજી લઈએ કે heat wave એટલે શું. ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે heat wave એટલે શું, કારણ કે હીટવેવની આપણે વાતો તો કરતા આવીએ છીએ, પરંતુ heat wave શેને કહેવાય? અત્યંત ગરમ હવામાનનો જે સમયગાળો છે અને તેને સહન કરવો, અત્યંત ગરમી પડી રહી હોય, તાપમાનમાં સતત વધારો થતો હોય, સામાન્ય રીતે બે કે તેથી વધુ દિવસો સુધી જે ચાલે તેને heat wave કહેવામાં આવે છે. તાપમાન પ્રદેશની ઐતિહાસિક સરેરાશ કરતા વધી જાય તેને heat wave કહેવામાં આવે છે. તાપમાનનો પારો સતત વધી જાય. આઈએમડી મુજબ મેદાનોમાં મહત્તમ તાપમાન છે તે ચાલીસ સેલ્સિયસ નોંધાય તે પ્રકારે હાલ તો આ હીટવેવને માપવામાં આવે છે. પર્વતીય પ્રદેશોમાં પણ ત્રીસ સેલ્સિયસ સુધી જે તાપમાનનું ગરમીનું મોજું શરૂ થાય તેને heat wave કહેવામાં આવે છે. તાપમાનમાં જે સુડતાલીસ સેલ્સિયસ સુધી પહોંચે તો તેને ગંભીર હીટસ્ટ્રોક પણ કહી શકાય ને તે ખૂબ જ ગંભીર બાબતમાં તેને સમાવેશ કરવામાં આવે છે. અને હવે જે પ્રકારે આ તાપમાન દિવસે ને દિવસે વધી રહ્યું છે, હજી એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, હજી આગામી મેમાં પણ આ પ્રકારની ગરમી છે, એટલે કે ગરમીનું પ્રમાણ સતત વધી શકે છે તેની પણ આગાહી કરવામાં આવી રહી છે. હવે અહીંયા એ વાત પણ જાણવી જરૂરી છે કે આકરી ગરમી જ્યારે પડે છે, પિસ્તાળીસ ડિગ્રી ગરમી પડે છે, આપણું શરીર તે સહન નથી કરી શકતું ને તેને કારણે લૂ લાગી જાય છે ઘણી વખત. હવે આપણે જાણીએ કે લૂ લાગી છે તો આપણને કેવી રીતે ખબર પડે, લૂ લાગવાના લક્ષણો, હીટવેવના લક્ષણો શું છે તે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. તો હાલ તો માથું દુખવું, પગની જે પીંડીઓ હોય તેમાં દુખાવો થવો, આ તમામ લક્ષણો છે તે આપને સૂચવે છે કે heat wave એટલે કે લૂ લાગી છે. શરીરનું તાપમાન પણ વધી જવું, ખૂબ તરસ લાગવી એટલે કે સોસ પડવો, તે પ્રકારે પણ અહીંયા એ કહી શકાય હીટવેવના લક્ષણમાં. શરીરમાંથી પાણી ઓછું થઈ જવું તે પણ તેનું એક લક્ષણ છે તે ધરાવે છે. વધુ તાવ આવવો, વધુ તાવ આવવો એટલે કે આપણા શરીરનું તાપમાન છે તે ખૂબ જ વધી જવું, ગરમ અને ત્વચા પણ સૂકી થઈ જવી, ત્વચા ડ્રાય થઈ જવી તે પણ તેનું લક્ષણ છે. નાડીના ધબકારા વધવા લાગવા, જો આ બધા જ લક્ષણો તમને અનુભવાય છે તો લૂ લાગી એવું કહી શકાય. ઉલટી થવી, ઉબકા આવવા જેવી સમસ્યા પણ તમને થઈ શકે છે. એટલે કે ગરમીમાં આ બધી સમસ્યાઓ થઈ શકે. ચક્કર આવવા, આંખે અંધારા આવવા જેવી સમસ્યા આપને થઈ શકે. બેભાન થઈ જવું એ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં કઈ થઈ શકે છે આ સમસ્યા. સુધ બુધ ગુમાવી દેવી તે પણ એક સમસ્યા થઈ શકે છે. ગરમીનું પ્રમાણ જો તમારી બોડીમાં અતિશય વધી જાય ત્યારે આ સમસ્યા જોવા મળે. અતિ ગંભીર કિસ્સામાં ખેંચ આવી જાય તે પણ પ્રકારે આ વિગતો છે તે કહી શકાય. હવે જ્યારે આ તમામ બાબતો આપણે કરી રહ્યા છે અને આ બાબતોમાં ઘણી વખત એવું પણ કહેવામાં આવે છે કે હીટ વેવથી આખરે કેવી રીતે બચવું, શરીરનું તાપમાન કેટલું સામાન્ય હોવું જોઈએ, આ તમામ બાબતોને લઈને આજે વાત કરવી છે. આગાહી તો જે પ્રકારે કરવામાં આવી છે, પારો પણ ઉંચકાય તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. એ સ્ટ્રોકના કિસ્સામાં હવે કયા પ્રકારના ઘરગથ્થુ ઉપચાર કરી શકાય અને ઉપાયો કરવા તેની માહિતી આપણે હાલ તો મેળવીએ. એમડી ડોક્ટર ફિઝિશિયન કે જે ડોક્ટર ઉર્વી પટેલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. ડોક્ટર ઉર્વી, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આકરી ગરમી પડવાની જે આગાહી છે તે કરવામાં આવી છે. હવે સૌથી પહેલા તો અહીંયા એ જાણવું છે કે જ્યારે હીટવેવની આ પ્રકારે આગાહી કરવામાં આવી છે, તાપમાનનું પ્રમાણ સતત વધતું જાય છે, ત્યારે આપણી બોડીમાં કેવા પ્રકારના ચેન્જીસ જોવા મળે છે? કારણ કે જે લોકોએ બહાર નીકળવું પડે છે તે લોકોએ તો નીકળવું જ પડશે. લોકોને એવી પણ અપીલ કરવામાં આવી છે કે કામ વગર ઘરની બહાર ન નીકળવું, પરંતુ જે લોકો બહાર નીકળે છે ને તે લોકોને લૂ લાગે છે તો પછી ઘરગથ્થુ ઉપચાર શું કરી શકાય?
નમસ્કાર. હલો.
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
નમસ્કાર, thank you. લૂ લાગવી એટલે કે આપણને ચક્કર આવી શકે, નાડીના ધબકારા વધી જાય, જેમ તમે કીધું એ પ્રમાણે માથું દુખે, ઉલટી થાય. અને એ જરૂરી નથી કે આપણે જ્યારે બહાર જઈએ ત્યારે જ થાય, એ ઘણીવાર ઘરે બેઠા પણ એ વસ્તુ થઈ શકે. તો મારા પાસે ઘણા એવા પેશન્ટ આવે જે લોકો કહે છે કે અમે બહાર નથી જતા છતાં પણ આવી બધી તકલીફો એમને થાય છે. તો ખાલી બહાર જવાથી જ લૂ લાગે એવી વસ્તુ નથી, આપણને ઘરમાં પણ લાગી શકે. બીજી વસ્તુ સૌથી કોમન જોવા મળે કે આપણી પાચન શક્તિ ગરમીમાં ઓછી થઈ જાય છે, એટલે કે આપણને ભૂખ નથી લાગતી કે ખાધું હોય તો ઉબકા આવે, આ બધી વસ્તુ પણ આપણને જોવા મળે છે. તો એના માટે ખાસ આપણે એ ધ્યાન રાખવું કે પાણી જે આપણે બધી સિઝનમાં પીતા હોય એના કરતા એકથી બે લીટર વધારે પાણી આપણે પીવું. ખૂબ ગળ્યા ડ્રિંક્સ એટલે કે કાર્બોનેટેડ અને શુગરવાળા જે ડ્રિંક્સ આવે, સોડા છે કે કોલ્ડ ડ્રિંક્સ, આપણે જનરલી પી લેતા હોઈએ છીએ કે ઠંડી થોડું ઠંડુ લાગે એમ કરીને, પણ એ વસ્તુ ખોટી છે, એવું ના કરવું જોઈએ. કેમ કે જેટલી શુગરવાળા ડ્રિંક્સ લઈએ આપણે એનાથી ડિહાઇડ્રેશન વધે, કેમ કે એ શુગરવાળા ડ્રિંક્સથી પાણી બધું નીકળી જાય છે શરીરમાંથી અને વધારે પાણીનો સોર્સ પડે છે. તો એ વસ્તુ આપણે અવોઇડ કરવી. છાશનો ઉપયોગ કરી શકાય ઘરગથ્થુ ઉપચારમાં તમે પૂછો તો. અને બહાર નીકળે ત્યારે લૂઝ અને કવર્ડ કોટનના કપડાં પહેરવા કે જેના કારણથી આપણે વધારે હીટ અબ્સોર્બ ના કરીએ આપણા શરીરમાં.
બિલકુલ. ડોક્ટર ઉર્વી, ઘણી વખત એવું થાય છે કે જ્યારે ખૂબ જ ગરમી પડતી હોય ત્યારે આપણને જમવાનું પણ નથી ભાવતું ને તેને જ કારણે આપણે જમતા નથી તો શરીરમાં અશક્તિ પણ આવી જાય છે. તેવા સમયે આખરે શું કરવું જોઈએ? કારણ કે ઘણી વખત ડિહાઇડ્રેશનની પણ સમસ્યાઓ થતી હોય છે. હવે આ ડિહાઇડ્રેશનની સમસ્યા ન થાય તે માટે આપણે ઉનાળામાં ખાસ કરીને કેવા પ્રકારની સાવચેતી રાખવી અને કેવા પ્રકારનો ખોરાક આરોગવો જોઈએ?
ઉનાળામાં ખાસ કરીને આપણે જે બધા ઉનાળાના ફ્રૂટ્સ મળે છે એ ફ્રૂટ્સનું સેવન વધારે કરવું જોઈએ, કેમ કે બધા પાણીવાળા ફ્રૂટ્સ છે.
હમ
બીજું, શરીરને પોટેશિયમ મળે એવા ફ્રૂટ્સ ખાવા જોઈએ અને ખાસ કરીને નારળ પાણીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. લોકોની એવી માન્યતા છે કે નારળ પાણી બપોર પછી પીવે તો ગેસ, એસિડિટી જેવી તકલીફો થાય છે, પણ હું એ વસ્તુમાં નથી માનતી. નારળ પાણીથી આપણને પોટેશિયમ મળે છે, જે આપણું મસલ રિપેર કરવામાં અને ડિહાઇડ્રેશન કરેક્ટ કરવામાં ઘણી મદદ કરે છે. ફ્રૂટ્સ લેવા, મસાલાવાળી વસ્તુ, તીખી પડેલી વસ્તુનો ઉપયોગ ઓછો કરવો, કારણ કે એનાથી વધારે શરીરમાં પાણીનો સોસ પડે છે અને આપણે જેટલું પીએ છે પાણી એનાથી જરૂરિયાત વધી જાય છે. ઉપરથી પાચન ક્રિયા ઓલરેડી ગરમીમાં ઓછી થઈ ગઈ હોય છે, તો એવા સમયે જો તમે ભારે ખોરાક ખાશો તો હજી પાચન ક્રિયા ઓછી છે એમાં એ વસ્તુ પચવાની નથી અને તમને વધારે તકલીફ આપી શકે. તો હળકો ખોરાક ખાવો, ફ્રૂટ્સ વધારે ખાવા, છાશ છે, દહીં છે, નારળ પાણી છે, લીંબુનું શરબત છે, એ બધી વસ્તુનો ઉપયોગ વધારે કરવો. ડિરેક્ટ ફ્રૂટ જ્યુસ પીવો એના કરતાં ફ્રૂટ કટ કરીને ખાવા એ વધારે ફાયદાકારક છે સમરમાં પણ.
બિલકુલ જી. ડોક્ટર ઉર્વી, હવે એ પણ વાતચીત કરવી છે કે જે લોકો પહેલાથી જ ડાયાબિટીસનો શિકાર છે અથવા તો પછી બ્લડ પ્રેશરની બીમારી ધરાવે છે અથવા તો પછી શ્વાસની બીમારી છે, તેવા લોકોએ ખાસ ઉનાળામાં પોતાની એક્સ્ટ્રા કેર કેવી રીતે કરવી?
ડાયાબિટીસના પેશન્ટ કે બીજું અસ્થમા કે જેને શ્વાસની તકલીફ છે એ પેશન્ટ હોય કે પછી હાઇપરટેન્શન એટલે હાઈ બીપીના પેશન્ટ હોય, કોઈ પણ જે વ્યક્તિને ઓલરેડી દવાઓ ચાલતી હોય, જે રોજિંદી દવાઓ લેતા હોય એવા જે પેશન્ટ છે, એ દરેક પેશન્ટે પહેલાં તો કાળજીપૂર્વક આપણી દવા લેવી જોઈએ, એ ભૂલવું ના જોઈએ દવા લેવાનું.
હમ
બીજું કે ડાયાબિટીસમાં પણ ડિહાઇડ્રેશનનો ચાન્સીસ વધારે થઈ જાય, જેમ કે પાણી ઓછું થઈ જાય અને આપણને એવું લાગે કે આપણે ખાધું નથી તો આપણે દવા નહીં લઈશું કે પછી એને સ્કીપ કરી દઈશું, તો એ વસ્તુ નથી કરવાની. ડૉક્ટરની સલાહ મુજબ દવા સ્વિચ કરવાની છે, જાતે નહીં. તમે ફ્રૂટ્સ ખાઈ શકો, ડાયાબિટીસ હોય તો પણ સો થી બસો ગ્રામ જેટલા ફ્રૂટ્સ તમે ડેલી ખાઈ શકો છો, એમાં કોઈ નુકસાન નથી. ફ્રૂટ જ્યુસથી શુગર વધે છે, ડિરેક્ટ ફ્રૂટ્સ ખાવાથી એટલું શુગર નથી વધતું. અને નોર્મલ પેશન્ટ કરતાં ડાયાબિટીસ પેશન્ટે પાણીનો ઉપયોગ વધારે કરવાનો છે, કેમ કે એ લોકોને જો ડિહાઇડ્રેશન થશે તો આપણે કહીએ મેડિકલ ટર્મમાં કે ડાયાબિટીક કીટો એસિડોસિસ થઈ જાય, કે શરીરમાં એસિડનું પ્રમાણ એટલું વધી જાય ડાયાબિટીસ પેશન્ટમાં કે એમને હોસ્પિટલ એડમિટ કરવા પડે એવી કન્ડિશન પણ આવી શકે છે.
બિલકુલથી ડોક્ટર ઉર્વી, હવે વાત જ્યારે અહીંયા કરવામાં આવી રહી છે કે અત્યારે એકતાળીસ ડિગ્રી, બેતાળીસ ડિગ્રી ગરમી પડી રહી છે અને આગામી સમયમાં પિસ્તાલીસ ડિગ્રી પણ તાપમાન છે તે નોંધાઈ શકે છે તેવી આગાહી જો વ્યક્ત કરવામાં આવી રહી હોય ત્યારે એ જાણવું પણ અહીંયા મહત્વપૂર્ણ બની રહે છે કે એક સામાન્ય માણસ પોતાના શરીરમાં કેટલું તાપમાન સહન કરી શકે.
આપણે thirty six to thirty eight degree, thirty six to thirty seven degree Celsius જેટલું આપણે નોર્મલ તાપમાન હોય છે શરીરનું. એ વધારે ઓછું થઈ જાય તો પણ આપણને નુકસાન છે, તેમજ જો કદાચ વધી જાય તો પણ નુકસાન છે. આપણે મેક્સિમમ થર્ટી એટ સુધી સહન કરી શકીએ, એનાથી ઉપરનું તાપમાન જો થાય થર્ટી એટ કે થર્ટી નાઇન એમ જેમ વધતું તાપમાન થાય તો આ પરિસ્થિતિ વધારે ગંભીર થઈ જાય અને પછી બેભાન થઈ જવું કે પછી નાડીના ધબકારા ખૂબ જ અનિયમિત થઈ જવા અને પછી સિવિયર કન્ડિશન જેને આપણે હીટ સ્ટ્રોક કહીએ છીએ એવી કન્ડિશન આવી જાય છે. તો આપણે જે માન્યતા છે કે ભાઈ એસીમાં છે એટલે ચાલશે, એવું નથી હોતું. બહારનું જે તાપમાન છે તે આપણે એસીમાં હોઈએ કે બહાર એ અસર તો કરે જ છે. ડેફિનેટલી એસીમાં એ અસર ઓછી કરે છે જેટલી બહાર વધારે અસર કરે છે, પણ કાળજી આપણે એટલી રાખવી જ પડશે.
બિલકુલ બિલકુલ ડોક્ટર ઉર્વી, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે કે એવું કહી શકાય કે આગામી સમયમાં ગરમી પડવાની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે આગામી સમયમાં ગરમીથી બચવા માટે આપણે અનેક સાવચેતી રાખવાની જરૂર છે. ડોક્ટરે જે પ્રકારે માહિતી આપી, આપણે આ તમામ વસ્તુઓની સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. તેમ છતાં પણ જો વધુ પડતી ગરમી હોય તો શક્ય બને તો બહાર જવાનું ટાળવું જ જોઈએ. આ સાથે રોકાઈશું એક બ્રેક.